પથ્થરમારાની જે ઘટના બની હતી તેમાં પાંચેય કાર્યકર્તાઓની Gujarat હાઈકોર્ટમાં જામીન અરજી ઉપર સુનાવણી થઈ, જેમાં Gujarat હાઈકોર્ટે પથ્થરમારાની ઘટનામાં કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓના જામીન મંજૂર કર્યા છે. તેની સાથે પોલીસ દ્વારા મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. જો કે આ વિષય ઉપર કોંગ્રેસના નેતાઓએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે સાંભળો.
આજે એની ઉપર જે રીતે પોલીસે ધરપકડો કરી, ખોટી કલમો લગાવી, જે લોકો તોફાન કરવા આવ્યા હતા તોડફોડ કરી, પથ્થરમારો કર્યો, જે લોકોએ હુમલો કર્યો, જે લોકોને ડિટેન કરવા જોઈએ, ગેરકાયદેસર રીતે વગર મંજૂરી આવ્યા હોય, રથયાત્રા જેવો આપણો મહાપર્વ ચાલી રહ્યો હોય, ત્યારે આવી પરિસ્થિતિની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવાની અંદર ક્યાં પક્ષપાત અને સરકારના દબાણના હેઠળ જે રીતે પોલીસ તંત્રે કામ કર્યું છે એનું માનનીય પ્રદેશ પ્રમુખશ્રી જે રીતે વાત કરી છે, આ બાબત ખૂબ ગંભીર છે. જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર જે કલમો લગાવવામાં આવી છે, જે ધરપકડ કરી દેવામાં આવી છે, જે આજે એમની નામદાર કોર્ટે જામીન મંજૂર કરી છે, હું માનું છું કે ન્યાયતંત્ર ઉપર આ દેશ ટકી રહ્યો છે. અને આ લડાઈ અમારા સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગઈકાલે પણ Gujarat હાઈકોર્ટમાં પોતે હાજર રહ્યા હતા. આની અગાઉ પણ જ્યારે સેશન કોર્ટમાં પણ કેસ ચાલુ રહ્યો ત્યારે પણ સતત એ સક્રિય રીતે આ તમામ કાર્યકર્તાઓને જામીન મળે, એમના પરિવારજનો સાથે સંપર્કમાં એક એક કોંગ્રેસના કાર્યકર્તાઓને સતત આપવા માટે સતત સક્રિય રહીને આજ દિન સુધી કોંગ્રેસ કાર્યકર્તાઓની સાથે પહેલી વખત આવું છે કે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને આ દેશના રાષ્ટ્રીય પ્રમુખ અને વિપક્ષના નેતા પૂર્વ એ અમારા લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ અહીંયા રાજીવ ગાંધી ભવન આવ્યા અને આ વાતની ગંભીરતા લીધી. અને જે રીતે રાહુલ ગાંધીએ સંસદની અંદર જે ભગવાન શિવનો ફોટો બતાવીને હિન્દુ ધર્મ છે એ અહિંસાનો છે, સત્યનો છે, એ વાત જે આજે સમગ્ર દેશમાં કરી છે અને એનાથી ભારતીય જનતા પાર્ટીનો જે એક હિન્દુત્વનો જે એક મુદ્દો હતો અને મુદ્દાને જે રીતે રાહુલ ગાંધીજીએ સંસદમાં ઉઠાવીને સમગ્ર દેશને વાકેફ કર્યા છે કે ધર્મ શું છે, ધર્મ અહિંસા છે, સત્ય છે, એના માટે જે ભારતીય જનતા પાર્ટીની સામે જે દેખાવો કરવા ગઈ એમાં નિષ્ફળ ગઈ છે. અને આજે સમગ્ર દેશમાં અમારા સંસદના લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ જે વાત કરી છે અહિંસા અને સત્યની, એ વાત સાબિત થઈ છે.
આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો નહીં સ્વીકારીને એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે. કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે કે તપાસનીશ અધિકારી અને એજન્સી, પોલીસ એ તટસ્થ હોવા જોઈએ. એમનું કામ એમણે નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવું જોઈએ. અમારા કાર્યાલયે સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય, પોતાના સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યું છે. તાંડવ એટલે રાયોટિંગ થાય, એમને પકડવાના નહીં. બપોરે મેસેજ ભાજપવાળા વાયરલ કરે કે કોંગ્રેસ ઓફિસે હલ્લાબોલ કરવા જવું છે. અમે પોલીસને જાણ કરીએ, કંટ્રોલને, કે ભાઈ આ વાયરલ મેસેજ થયો છે, અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા, પાછા આવવાની વાત કરે છે, બંદોબસ્ત રાખો, અમને પકડો. કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે, અમારા કાર્યકર્તાઓને ખબર પડે કે સવારે તોડફોડ કરી ગયા છે અને પાછા આવવાના છે. મારા બધા જ જાંબાઝ કાર્યકર્તાઓને દિલથી અભિનંદન આપું છું. રાહુલ ગાંધીજી કહે છે બબ્બર શેર, વગર બોલાવે અમારા કાર્યકર્તાઓ ત્યાં એકત્રિત થયા કે અમારી ઓફિસનું અમે રક્ષણ કરીશું.
ચાંદીપુરા વાયરસને લઈને.